માનવ ઉત્થાન સેવા સમિતિ હંસ સુખ ધામ આશ્રમ બારડોલી દ્વારા એક વિશાળ સદભાવના સંમેલનનું બે હજાર ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રવિવારના રોજ સાંજે છ થી નવ કલાક દરમિયાન આયોજન કરવામાં આવ્યું. તેઓ સવારે અગિયાર વાગે બારડોલી ખાતે બનેલા હંસ સુખધામ આશ્રમનું ઉદ્ઘાટન કરશે. બાબેન ખાતે પ્રખર માનવતાવાદી અને ઉત્તરાખંડ સરકારમાંથી કેબિનેટ મંત્રી સતપાલજી મહારાજ દ્વારા રાષ્ટ્રીય એકતા, અખંડતા, પ્રેમ, ભાઈચારા સાથે સદભાવનાથી ઓતપ્રોત આત્મકલ્યાણકારી પ્રવચન કરશે. સતપાલજી મહારાજનો જન્મ ગંગા નદીના કિનારે આવેલ હરિદ્વાર કનખલમાં કર્મયોગી પરમ સંત હજી મહારાજ તેમજ માતા રાજેશ્વરી દેવીની ત્યાં થયો હતો. એકવીસમી સપ્ટેમ્બર ઓગણીસો એકાવનના મંગલ દિને થયો. જ્યોતિષોના આ શક્તિનું નામ સત્ય પાલન કરનાર, જેથી સત્યપાલ નામકરણ કર્યું હતું.
માનવ ઉત્થાન સેવા સમિતિના સંસ્થાપક સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ બારડોલી ખાતે નવા આશ્રમના ઉદ્ઘાટન માટે લોકાર્પણ કરવા માટે અગિયાર વાગ્યે પધારશે. ત્યારબાદ સાંજે સદભાવના સંમેલન બાબેન ગામ ખાતે વિદ્યા ભારતી ટ્રસ્ટ દ્વારા કોલેજ છે, તેમાં સાંજના છ થી નવનો કાર્યક્રમ છે અને એક સાંસ્કૃતિક કાર્યક્રમ, ભજનો, સંત મહાત્માના પ્રવચનો તેમજ સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ તે માતા શ્રી અમૃતા માતાજીનું પ્રવચન રહેશે ઓર અન્ય કાર્યક્રમોનો કાર્યક્રમ રહેશે અને લોકો એનો લાભ લેશે અને આવેલા તમામ જનતા તેનો ભોજન પ્રસાદ પણ ગ્રહણ કરશે અને એવી વ્યવસ્થા માનવોત્થાન સેવા સમિતિ કરેલ છે. તો આ દરેકને પધારવા માટે અમારું સહાર્દિક આમંત્રણ છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.